અમદાવાદ જિલ્લાના ધોળકા તાલુકામાં કોંગ્રેસ દ્વારા મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું, જેમાં શહેર અને તાલુકાના પ્રશ્નો હલ કરવા માંગણી કરવામાં આવી હતી. ધોળકા તાલુકા અને શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા તાલુકા અને શહેરના પ્રશ્નો સંદર્ભે તાલુકા મામલતદાર કચેરીમાં મામલતદારને સંબોધિત એક આવેદનપત્ર નાયબ મામલતદારને પાઠવવામાં આવ્યું હતું. આ નિમિત્તે જિલ્લા કોંગ્રેસ સમિતિના કાર્યકારી પ્રમુખ મંજી ઠાકોર, ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના મહામંત્રી ગીતાબેન પટેલ ઉપરાંત જિલ્લા કોંગ્રેસ સમિતિ તથા શહેર અને તાલુકા કોંગ્રેસ સમિતિના આગેવાનો અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે આ આવેદનપત્રમાં વિવિધ માંગણીઓ કરવામાં આવી હતી, જેમાં ખેડૂતોને પોષણક્ષમ ભાવો આપવા, બિયારણના ભાવો ખેડૂતોને પોસાય તેવા રાખવા, જે ગામોમાં નર્મદા કેનાલ નથી તે કેનાલનું આયોજન કરવા, દરેક ગામ સુધી કેનાલનું પાણી પહોંચાડવા, ગામડાઓમાં જ્યાં સીસી રોડના કામો બાકી છે ત્યાં કામ પૂરા કરવા, તાલુકામાં જ્યાં સરકારી શાળાઓ બંધ હોય તેને ચાલુ કરાવવા, તાલુકા સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં પીએમ રૂમ ખંડેર હાલતમાં છે તેને નવો બનાવવા, તાલુકાની કંપનીઓમાં બેરોજગાર યુવાનોને રોજગારી મળે તેવી વ્યવસ્થા કરવા, સાત બારમાં નામ અંગે સામાન્ય સુધારો કરવો હોય તેમાં અરજદારોનો સંતોષ થાય તેવો નિર્ણય લઈ ત્રીસ દિવસમાં તેનો જવાબ આપવા, જમીન ક્ષેત્રફળમાં થયેલ ભૂલ સામાન્ય હોય તો ત્વરિત નિકાલ કરવા, ચાલુ રેશન કાર્ડમાં નામ અંગે ઓપરેટરોની ભૂલના કારણે અરજદારને ધક્કા ખાવા પડે છે જેથી ઓપરેટરોને ધ્યાનથી કામ કરવા માટે સૂચના આપવા, આધાર કાર્ડમાં સુધારો ત્વરિત કરવા વ્યવસ્થા કરવી, આવકના દાખલા મેળવવા પડતી હાલાકી દૂર કરવી, વિધવા બહેનોને રેગ્યુલર વિધવા સહાયના નાણાં મળે તેવી વ્યવસ્થા કરવી, ધોળકા શહેરમાં નિયમિત ગટરોની સફાઈ કરાવી, કલીકુંડથી બાવળા રોડ પર મફલીપુર ગામની જૂની કેનાલ આવે છે ત્યાં ખૂબ જ ગંદકી છે જેથી કેનાલની સફાઈ કરાવી, ટાઉનમાં મચ્છરોનો ઉપદ્રવ વધી ગયો હોવાથી ફોગિંગ તથા જંતુનાશક દવાનો છંટકાવ કરાવવો જેવી વિવિધ માંગો કરવામાં આવી હતી.
હા, બોલો સાહેબ, આજે શું કાર્યક્રમ હતો આપણો?
કોંગ્રેસ પાર્ટી તરફથી જ્યારે આદેશ કરવામાં આવે, સમગ્ર ગુજરાતની અંદર જે વિકાસના પાયાના પ્રશ્નો જે છે, સતત ઝઝુમતા પબ્લિક પબ્લિકના વચ્ચે પાયાના પ્રશ્નો માટે હેરાનગતિ થઈ રહી છે. સરકારી તંત્ર સરકારી તંત્રની અંદર ચાલીસ પચાસ ટકા મહેકામથી જ્યારે તંત્ર ચલાવવાનું, સરકારી કામ કરવાનું હોય ત્યારે વર્કલોડના લીધે સરકારી તંત્ર પણ આજના તબક્કે હેરાન છે, લોકો પણ હેરાન છે. પાયાના પ્રશ્નોનું કામ થતું નથી, શહેરી વિસ્તારોના કામ થતા નથી. ત્યારે આ વિસ્તારની અંદર સર આખા જિલ્લાની અંદર દરેક તાલુકા દીઠ જે કાર્યક્રમો આપવાના છે, એવા સંજોગોમાં પ્રદેશમાંથી આજે અમારા પ્રભારી બેન ગીતાબેન પટેલ પણ અમારી વચ્ચે ઉપસ્થિત છે. શહેર અને ગ્રામ્યના પ્રમુખશ્રી અને સંગઠનના તમામ હોદ્દેદારો સાથે રહીને આ વિસ્તારના ધોળકા શહેર અને ગ્રામ્ય પ્રજાના જે પ્રશ્નો છે એને એકત્રિત કરીને આજના તબક્કે મામલતદારશ્રીને આવેદનપત્ર આપી રજૂઆત કરી છે કે આ નાના મોટા જે પાયાના પ્રશ્નો છે એને ઉકેલવાનો તાત્કાલિક ધોરણે એનો નિકાલ કરવાનો પ્રયત્ન કરવામાં આવે.
ઇદ્રિસ શેખ સાથે C N twenty four news, Dholka.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.